બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. 14મી એપ્રિલ એટલે કે સંવિધાનના રચેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ધાનેરા ખાતે દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે. આ વર્ષે પણ ધાનેરા તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં બાબા સાહેબના અનુયાયીઓ અને દલિત સમાજના લોકો અને ભાજપ કોંગ્રેસના આગેવાનો ભેગા મળી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી અને લાલ ચોક ખાતે બાબા સાહેબની મૂર્તિને ભાજપ, કોંગ્રેસ અને દલિત સમાજના આગેવાનો દ્વારા ફૂલહાર કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે દર વર્ષે મુસ્લિમ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરી ઠંડા પાણી અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો દ્વારા મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.